જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું જયશ્રી કિચનમાં. તો આજે આપણે બનાવીશું કંટોલાનું શાક. તો કંટોલાનું શાક બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા કંટોલા લઈ લીધા છે. તો આપણે કંટોલા એકદમ ફ્રેશ અને તાજા લેવાના છે. જો આ રીતના આપણે એકદમ લીલા કંટોલા આવે તેનો આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે તેને પહેલાં આપણે સારાથી ધોઈ લેવાના છે. તો અહીંયા મેં પાણી લઈ લીધું છે, સેજ ઉફાળું લીધું છે, જેથી કંટોલામાં ધૂળ કે માટી હોય તે બધું જ નીકળી જશે અને એકદમ સરસ રીતે સાફ સરસ થઈ જશે. તો આ રીતે આપણે તેને એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. કંટોલાનું શાક તો ખૂબ જ ખાવામાં ટેસ્ટી બને છે અને આજે હું મારી રીતે બનાવું છું, તો તમે તે રીતે ઘરે જરૂરથી બનાવજો. એકદમ સરસ મીઠું અને સ્વાદિષ્ટ શાક બનીને તૈયાર થશે. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે ધોઈ લેવાના છે. તો અહીંયા મેં એકદમ સરસ રીતે સાફ કરી અને ધોઈ લીધા છે. હવે આપણે તેનું કટિંગ કરી લઈશું. તો આપણે પહેલાં આ રીતે ઉપરનો ભાગ કાઢી અને આ રીતના આપણી ચીરું રાખવાની છે, જેથી શાક એકદમ સરસ ગળી જશે અને સરસ ટેસ્ટમાં પણ સારું બનશે. જો આ રીતના એકદમ સરસ અંદરથી કૂણા હોય છે તેવા આપણે પસંદ કરવાના. તો આ રીતે હું બધા જ કંટોલાને કટિંગ કરી લઉં છું. તો અહીંયા આપણે બધા જ કંટોલાનું એકદમ સરસ રીતે કટિંગ કરી લીધું છે આ રીતનું. તો હવે તેનો આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં આપણે મોટી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે રાઈ જીરું એડ કરી દઈશું. તો અહીંયા આપણા રાઈ જીરું એકદમ સરસ રીતે ફૂટી ગયા છે. અહીંયા મેં લસણની કળીની એકદમ ઝીણી રીતે ઝીણું ઝીણું કટિંગ કરી હવે આ તેમાં આપણે એડ કરી દઈશું. તમે જો લસણ ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. હવે આપણે કંટોલા કટિંગ કરીને રાખ્યા હતા તે હવે આપણે તેમાં એડ કરી દેવાના છે. તો હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે તેલમાં ત્રણથી ચાર મિનિટ સુધી આપણે કંટોલાને ચડવા દઈશું. તો હવે આપણી ત્રણ ચાર મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે તેમાં ચેક કરી લઈશું. તો જો એકદમ સરસ આપણે તેલમાં ચડવા દીધા છે, વચ્ચે વચ્ચે હું હલાવતી ગઈ હતી. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે અડધા કૂક પણ થઈ ગયા છે. જો ચમચાની મદદથી એકદમ ભાંગી પણ જાય છે. જો, તો આ રીતે આપણું અધકચરા તો ચડી પણ ગયા. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. તો અહીંયા મેં મીડિયમ સાઈઝનું ટમેટાની પ્યુરી કરી લીધી છે, આપણે પહેલાં તે એડ કરી દઈશું. હવે તેને આપણે સારી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું છે. હવે તેમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું. અડધી ચમચી જેટલો હળદર પાવડર, સ્વાદ પ્રમાણે નમક, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર. અહીંયા મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે. હવે તેને આપણે સારી રીતે બધા જ મસાલાને મિક્સ કરી લેવાના છે. જો આ રીતે તમે કંટોલાનું શાક બનાવશો ને તો આ શાક ખૂબ જ સરસ બને છે. તમે છઠને દિવસે અગાઉ બનાવી અને સાતમને દિવસે આ શાક ઠંડુ ખાશો ને તો તમને ખાવાની પણ ખૂબ મજા પડી જશે. તેવું આ શાક બની અને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. તો અહીંયા આપણે બધા જ મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેમાં હું અહીંયા ફરસાણ એડ કરું છું કે જેમ કે ત્રણથી ચાર ચમચી જેટલું મેં અહીંયા ચવાણું ખાંડી અને લઈ લીધું છે, તે પણ આપણે એડ કરી દઈશું. જો તમે આ રીતે આ ચવાણું ખાંડી અને એડ કરશો ને તો કંટોલાનું શાક એકદમ સરસ મસાલાવાળું બની અને તૈયાર થાય છે અને ખાવામાં પણ એકદમ સરસ સ્વાદ આવે છે. તો જો તમે આ રીતે આ શાક બનાવશો ને તો વારંવાર તમે આ બનાવવાનું પસંદ કરશો. તો તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે મસાલા એકદમ સરસ રીતે મિક્સ કરી લીધા છે. હવે હું તેમાં એક અડધી ચમચી જેટલો ગળ એડ કરું છું મીઠાશ આપવા માટે. તમને જો મીઠાશ પસંદ ન હોય તો તમે ગળ એડ ન કરો તો પણ ચાલે. હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે વધારે તમારે જો ગ્રેવીવાળું શાક ખાવું હોય તો તમે થોડુંક પાણી એડ કરી અને તે પણ ખાઈ શકો છો. અત્યારે હું ત્રણથી ચાર ચમચી જેટલું જ પાણી એડ કરું છું, જેથી ગ્રેવી આપણી એકદમ સરસ રીતે ચડી જાય. તો તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તો હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો અહીંયા આપણું શાક એકદમ સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયું છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો એકદમ લચાકેદાર આપણું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું.
હવે તેને આપણે નીચે ઉતારી એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા મેં એક સર્વિંગ પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં આપણે શાકને એડ કરીશું. તો તમે પણ આ ઘરે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમે જો આ શાક એકવાર જરૂરથી બનાવજો તો વારંવાર તમે બનાવવાનું પણ પસંદ કરશો. તો જો તમને મારી આજની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી આજની રેસીપી કેવી લાગી.